ઓપરેશન સિંદુર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભુજની મુલાકાતે આવ્યા હતા અને ભુજમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષ 1971 દરમિયાન પાકિસ્તાન સામેના યુદ્ધમાં સેનાની મદદે આવેલ માધાપરની વીરાંગનાઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સિંદૂરના રોપા આપ્યા હતા, જે પ્રધાનમંત્રીએ તેમના નિવાસસ્થાને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રોપ્યા હતા. જે અંગે આ બહેનોએ દુરદર્શન સાથે ખાસ વાતચીત કરી હતી.
मोदी साहब के रोपा दिया सिंदूर का, वो लेके उधर उसका मकान में लगा दिया। कल वर्ष पहुंचा हो गया, पर्यावरण का दिवस था, तो वो रोपा मेरे को वो रोपा लगा दिया, तो हमारे को तो बहुत अच्छा लगा।
हमको तो बहुत मजा आया। सिंदूर का रोपा नरेंद्र भाई ने हमें हाथों हाथ आप्या। उसकी रक्षा भारत की नारी के लिए सारे दिन करो, हम बहुत खुशी है।